નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ઉપલેટા તાલુકાના મોજીરા ગામે આવેલ મોજ ડેમના દરવાજા ખોલવામાં આવેલ હોય, જેને કારણે ગઢાળા ગામનો મુખ્ય રસ્તો પાણીમાં ગરકાવ કોઝવે. ઉપલેટાના મોજીરા ગામ પાસે આવેલ મોજ ડેમની જળ સપાટીમાં વધારો થયો છે. પાણીની સપાટીમાં વધારો થતાં ડેમના 27 દરવાજા 6 ફૂટ ખોલવામાં આવ્યા છે. આમ ભારે વરસાદ થતાં મોજ ડેમમાં ઉપરવાસમાંથી પાણીની આવકમાં વધારો નોંધાયો છે. ડેમના દરવાજા ખોલવામાં આવતા ગઢાળા ગામ જવાનો કોઝવે પાણીમાં ગરકાવ થતા લોકોને તાલુકા મથકે જવા આવવાની મુશ્કેલી. નીચાણવાસમાં આવતા ગામના લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા સૂચના આપવામાં આવે છે. Reporter Vipul Dhamecha, city crime news, Upleta.
તાલુકાના ગઢાળા ગામના પૂર્વ સરપંચ નારણભાઈ આહિર. આજે મોજ ડેમ તેમજ સમગ્ર વિસ્તારની અંદર ખૂબ જ વરસાદ હોય, જેને કારણે મોજ ડેમના તમામ દરવાજા 5 ફૂટ સુધી ખોલી નાખવામાં આવેલ છે, જેને કારણે મોજ નદી આજે ગાંડીતુર બની છે. જેને કારણે ગઢાળા ગામનો જે મુખ્ય રસ્તો કોઝવે આવેલ છે તે પાણીમાં છેલ્લા 5 દિવસથી ગરકાવ થઈ ગઈ છે, જેને કારણે ગામ લોકોને તાલુકા મથકે જવા માટે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે.